ઘરે કોઈ પ્રસંગ હોય, તહેવાર હોય કે પછી મહેમાન આવતા હોય કે પછી ખુદ આપણા માટે બનાવતા હોય, પણ જમવામાં જો સલાડ સરસ હોય ને તો જમવાની મજા જ કંઈક અલગ હોય છે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયાસ કુકિંગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હવે જમવામાં જો સલાડ સરસ મજાનું હોય તો જમવાની મજા જ કંઈક અલગ હોય છે. તો એકદમ સાદું, સિમ્પલ અને સ્વાદમાં તો એકદમ સરસ. જો આ રીતે સલાડ બનાવશો ને તો હર કોઈ કહેવાના, જમવાનું તો સરસ હતું જ, પણ સલાડ ખૂબ જ સરસ હતું. તો ચલો એને કેવી રીતે બનાવવા. તો મેં અહીંયા કોબી લીધેલી છે, જેને આપણે એકદમ લાંબી લાંબી સ્લાઇસમાં એકદમ પતલી છે એ સમારી લેવાની છે. ત્યારબાદ મેં અહીંયા એક નંગ છે એ ટમેટું લીધેલું છે, જેને પણ આવી રીતે પતલી પતલી સ્લાઇસમાં છે આપણે સમારી અને તૈયાર કરી લઈશું. ત્યારબાદ ડુંગળી, એને પણ લાંબી લાંબી સ્લાઇસમાં છે એ આપણે સમારી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ ડુંગળીની છે એ કળીઓ કળીઓ છે એ આ રીતે આપણે અલગ અલગ છૂટી કરી દેવાની છે, એટલે સરસ દાણેદાર છે એ બની જવાની છે. ત્યારબાદ એક ડીશમાં આપણે સમારેલી જે કોબી છે એ, સમારેલું આપણું ટમાટર જે છે એ અને સમારેલી જે ડુંગળી છે એને એક બાઉલમાં કે એક કોઈ પણ વાસણમાં કે પ્લેટમાં લઈ અને આ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ એની ઉપર લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને અડધું ફાડું છે એ લીંબુનું ઉપરથી નીચોવી લેવાનું છે અને પછી એ નીચોવાઈ જાય લીંબુ ત્યારબાદ આ બધી વસ્તુને છે સલાડમાં સરખી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે સલાડ એટલું સરસ લાગવાનું છે. હવે સાતમ આઠમ હોય કે જમવામાં ભલે ઠંડુ હોય, પરંતુ સલાડ તો આપણે ગમે ત્યારે બનાવી શકીએ અને જો સલાડ આ રીતે હશે ને તો ઠંડુ જમવાનું પણ ખૂબ જ ભાવવાનું છે.
તો તમે પણ આ રીતે સલાડ બનાવો અને તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. અને હા, વિડીયો જોઈ લીધો હોય ને તો એક લાઈક ચોક્કસ કરી દેજો અને જો તમે મારા વિડીયો પર પહેલી વાર હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા જાજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. Thank you for watching.